આદુભાઈ ની ઓટલે. આ પેલા
અમારે અડધું નો પેલે.
તો આમ નામ છેલ્લે સુધી બન્યા રહેજો. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ હશો. તો જય ચામુંડમાં મારા બધા મિત્રોને, જેટલા વ્લોગ જોવે છે એટલાને. તો મિત્રો, આજે આપણે જવાનું છે ચોટીલા અને ખૂબ જ મોજ કરવાની છે અને ઘણા ધામ જવાનું છે. તો વ્લોગ આખો જોજો. બધા ભાઈબંધો તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
હું નથી.
આ ભાઈ નથી હાલવાનો, આ બચારો મૂકવા ચાલે મને. ગાડી આવી રહી છે. આ બે તો બધા મોરચા હે ની, મને આટલો હરખ છે એનો હે જ ના ખબર પડતી. અડધો તો
ચોટીલા.
जोर जोर से बोल के लोगों
ઈ તો ફની ફની થઈ જાય, એમાં વાંધો નહીં.
ઈ તો હાલે રાખે.
રાહુલિયા, તું શું કહીશ મારા સબ સબ ને? આ બધા એમ જ છે. દીલા, તું શું કહીશ?
આપણે કઈ કેવા થતું ન, હાલ તો નહીં, શું કેવા?
એવું બધું હે મિત્રો. તો આમ નામ છેલ્લે સુધી બન્યા રહેજો. એમ શીખડાવો થોડું ઘણું ને. ફાઇનલી ગાઈસ, કેસીભાઈ ને બધા આવી ગયા છે, કિશનભાઈ. તો આપણે હવે નીકળશું ચોટીલા તરફ. જોઈ શકો છો રાજા મેલડી. શું કહેશો કેસીભાઈ?
હા?
શું કહેશો?
કાંઈ નહીં, જાય ને કે હવે મંદિર બંધ થઈ જાય.
કિશનભાઈ, તમે કઈ કહેશો? ના ભાઈ, આ એક કઈ નહીં કે, પણ અમારા દીલા છેલ્લે છેલ્લે ભિયા કાંક કે લે તું.
કાંઈ નહીં, હું હાલવાનું નથી તો હું કહેવાનું કઈ થતું નહીં.
હાલો હવે ચાલો.
ગાડી લેવા જાવ તો ગાડી લેવા જાવ.
મિત્રો, અહીં તો ના થવાનું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સુરબારીનું પુલ છે. કઈ નથી થયું. કેસી, શું થયું કેસી?
તે હેરા.
બધે હેરે તો જે થયું એ તમે વ્લોગમાં ઓ હે તો ઓલા બથો બથ્યા.
ખાઈમાં નાખ્યો એલા એ. ઓહો.
મિત્રો, અમારે ચોટીલા ફાઇનલ કેટલા વાગે પહોંચવાનું કેસી? 7 વાગ્યા મોર.
7.00.
અને એવી ટ્રાફિક નડે હેરી.
એ વાત જ જવા દો.
છોકરો કેટલો ખારો થાય.
તો જતો પાછળ લાઈન લાગી ગઈ છે.
કેસીભાઈ ફૂલ ટેન્શનમાં છે. જોઈએ હવે આગળ શું થાય.
4:15 હાલે હેરી, હવે કેતા હતા માણી દો.
ના ભાઈ.
એને મારલા નાખી દે પર
લઈ લે, લઈ લે, કોઈ નહીં.
અરે યાર, વાહ કેસી વાહ. ક્યાં હલા વડતા હતા ઈ કઈ આવ્યું નહીં.
હા, ખાઈમાં પડ્યા હેલા.
બે તો પડ્યા
બે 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 આ ખાઈમાં પડી ગયા, કઈ દેખાતો નહીં.
તમારે કોણ?
આ છોકરા ડુગા દાંત આવે ગાઈસ, તમે જોઈ શકો છો.
એના લગન ઢોકળા છે.
ભાઈ ભાઈ.
એના લગન ઢોકળા છે.
નથી લગન કે નહીં લે. એમાં હું ખોટું?
તમારા મોઢે કે છે, બાકી એને તો બહુ
એમાં હું ખોટું બોલવાનું કિશન? નહીં નહીં.
ડીજે બીજે રાખવાનું હે?
ના ના, ગીતા રબારી આવશે.
ગીતા રબારી આવે કેમ ને કહું ગાડી આપણી ફોર્ચ્યુનર પડી આ કિશનિયા જન્મ લેવાની.
ભાઈ ભાઈ.
નકરી મોજો ભાઈ. મિત્રો, આપણે આવી ગયા છીએ ભાદુભાઈ હોટલ નામ છે, હવે એવું કાંઈક નામ છે.
તમે જાણતા હો.
કેસીભાઈ પીએ છે સિગરેટ. ના,
શું કહેવા માંગો છો નંગભાઈ?
ટેંગે ટેંગે ટેંગે.
ટેંગે ટેંગે છે બધું. અત્યારે ફૂલ મોજ છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ ક્યાં પહોંચ્યા બીકે આપણે? બીકે?
મોરબી ઢુકડા થયા છે ભાઈ.
ગાઈસ, હવે રાહુલ આવી ગયો.
રાહુલ.
હા, આ છે આપણે કિશનભાઈ.
આવી ગયા છે, હજી એક ભાઈ દેખાતા નહીં.
હજી એક ભાઈ દેખ.
તો ફાઇનલી ગાઈસ, આપણે હવે નીકળી છીએ ચોટીલા તરફ. શાયદ દર્શન થશે નહીં, કદાચ થાય તો કેસી જેવા આપણે નસીબ.
હાથે કાયદેસર ભોગવટ થાય છે.
જો 7:30 પહોંચી જાશું તો આપણે ઉપર ફોટા બોટા અને ધમાકાદાર મોજ કરવાની છે.
તમને બ્લોગમાં બતાવશું.
તો મિત્રો, છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, નકર તમને તમારી હાવ ના અમે.
તો તમે શું કહેવા માંગો કિશનભાઈ?
મિત્રો, અમે આવી ગયા છીએ બંધવારી મેલડીમાં દર્શન કરવા માટે. ચોટીલા નથી ગયા પહેલા, અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. જોઈ શકો છો, તમે પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે ચોટીલા પહોંચીએ છીએ, તમે જોઈ શકો છો. હવે ઉપર દર્શન કરવા જવાના છે. વાગ્યા છે સવારના 6. ફૂલ ટ્રાફિક છે. કિશનભાઈએ માંડ ગાડી રાખી છે, જોઈ શકો છો. પાર્કિંગ ફૂલ છે અહીંયા. તો મિત્રો, આપણે હાવ થાકી ગયા છીએ. હવે વિહામો લઈ રહ્યા, હાલવાની પોસ નથી રહી. થોડુંક જ છે તો હાલો. એટલે એ ઘડીક તો વિહામો ખાવા દો.
પેલા નહીં એમ કહો, હાલો હાલો દર્શન કરીએ.
હાલો. તો ફાઇનલી ગાઈસ, આપણે ઉપર પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે. બહુ જ ભીડ છે, તમે જોઈ શકો છો.
હા, મેં ઉસાઈ ગયા.
તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ધક્કાવારીમાં મેલડીએ દર્શન કરવા. તમે જોઈ શકો છો, કેસીભાઈ 120 20 ડ્રાઇવિંગ કરે છે. શું કહેશો કેસીભાઈ?
શું કે હાલો ને તો પગ ને ગાજો આમ જો આગળ જો, આ કેવા ડ્રાઈવર છે આમ જો તો પડદો
મોરે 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 મોરો મોરે મોરો મારી દે છે.
પડદો ઉડે નહીં તો હારો.
કેટલાક છે આવા નંગ. કિશનભાઈ, તમે કઈ કહેશો?
અમે કાંઈ નહીં, ફૂલ નીંદરમાં હે.
ફૂલ નીંદરમાં.
આ પાછળ બધા નંગ તમે જોઈ શકો છો.
આઈ ગાઈસ, આને તો બહુ નીંદર સણિયા. યા ગામના વાગડના.
ક્યાં ગામના?
ફોટો પાડો મારો.
તો ફાઇનલી ગાઈસ, આ કાકો કેવા થાય હે પણ
બેટ લઈને જાય એટલે
બેટ લઈને ખેલવા જાય રહ્યા. તો ફાઇનલી અમે મોરબી આવી ગયા છીએ, મચ્છુ ડેમ જે પેલા તૂટ્યું તો એ છે ને લા?
એ પોતે આ સાઈડ લડે હેર્યો લગભગ, એ સાઈડ લડે હેર્યો ઓલા આ સાઈડ હશે.
ના ના, કે બીજું હોય તો ખબર નહીં. ઓરે હું નહીં દેખાતો.
ફૂલ ને ઓ હમયો ફૂલ.
મારે મહેલ તમે જોઈ શકો છો.
રાતે મહેલ દેખાય મહેલ. કિશન કિશનભાઈ કહેતા આવતા
આ પેલા આ કી
અમાર દાદા અડધું નો પેલે.
હાલી.
શું તાર દાદા નામ શું કિશન?
અર્જુન.
અર્જુન. કિશન ના દાદા ના મહેલ.
દાના ભગત, દાના ભગત.
એ એલા તમે કયો આમ હે આમ યા બોલો.
તો ચક્ર તાર બાપા ખોલી જાય છે. તાર બાપા બ્લોગ નહીં જોવે ને માથા. આ તો આપણે ડિલીટ કરી નાખ્યું વાંધો. કેસી ભાઈ, તમે શું કહેશો?
હું કાંઈ નહીં કહું આ.
તું આ કામ ધ્યાન દે ને, મોરે મોરે વળી દઈશ.
હું લાઈન કેતો હતો તો કાકી તમે રેવા દો ભાઈ, તું રેવા દેજે.
એ
અને આ ભૂલા પડ્યા છે એકચ્યુઅલી.
આ તો કિશનભાઈ લાવી જોઈએ બસ.
લોકેશન લાઈવ ચાલુ છે.
એકચ્યુઅલી
તો મિત્રો, ત્યાં સુધી બધાને બાય બાય. ધક્કાવાળી મેલડીએ જઈને બ્લોગ ચાલુ કરી.
બોલ. શું તો આયા.
ભાઈ મારી.
તો ફાઇનલી ગાઈસ, અમે ધક્કાવાળી મેલડીએ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે ધક્કાવાળી મેલડી માતાજીનું મંદિર. આ બધા આવી રહ્યા છે ભાઈબંધો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો ધક્કાવાળી મેલડી માનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ.
વ્લોગ ચાલુ.
એટલે હું જાઉં છું, નારિયેલ લેતો. ચાલો આપણે વીડી ભાઈ કને મળીએ.
કયા ગામના ભાઈ?
અમે તો ગાંધીધામના છીએ ભાઈ.
ના ના, ફોટો પાડો મારો. ફોટો પાડો. ચાલુ છે ભાઈ?
ચાલુ જ છે ને યાર, ફોટો તમારો આવી ગયો.
ના ના.
હા, તો હવે શું કહેવા માંગો છો તમે?
તો આપણે તો એટલું કે મિત્રો, કયો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો. હવે આપણે જાય છીએ ઘરે અને વ્લોગને અહીં કરી છીએ સમાપ્ત. તો શું?
અને સબ
अब आए ना लाइन पे।
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા નવો વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો બધાને જય માતાજી.